કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આપણી ગૃહિણીઓનું કલાકોનું કામ મિનિટોમાં કઈ રીતે થશે તે આપણે આજે જોઈશું અને આજના એપિસોડમાં જોઈશું કે જે આપણે ઘરે વેફર બનાવીએ છીએ એનાથી આપણા હાથ પણ થાકી જતા હોય છે, તો તે ફટાફટ કઈ રીતે બનશે. મિત્રો, આપણે જોઈએ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે વિડીયો છેલ્લે સુધી જોયા પછી જો તમને ગમે તો એક લાઇક જરૂર કરજો, કેમ કે તમારી એક લાઇકથી મને નવી નવી રેસીપી બનાવી અને તમારા સુધી પહોંચાડવાનું મારું પ્રોત્સાહન વધે છે. મારું પ્રોત્સાહન વધારવા માટે એક લાઇક જરૂર કરજો અને નવી રેસીપીના નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી નવી રેસીપીનો નવો વિડીયો તમારી પાસે તરત પહોંચી શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મેં અહીંયા બટેટાને ધોઈ અને ત્યાર પછી લીધું છે અને એને આપણે છાલ કાઢી લઈશું. તમે છાલ કાઢી અને પછી પણ બટેટાને ધોઈ શકો છો. ઘણા લોકો છાલ સહિત પણ વેફર બનાવતા હોય છે, તો તમે બટેટાને એકદમ સરસ રીતે ધોઈ અને પછી પણ વેફર બનાવી શકો છો. તો આપણે અહીંયા પહેલાં બટેટાની છાલ બધી કાઢી લઈશું. આ રીતે સરસ રીતે સાફ કરી લઈએ. બધી છાલ નીકળી ગઈ છે. એ રીતે બધા જ બટેટાની આપણે છાલ કાઢી લઈશું એક પછી એક. હવે મિત્રો, મારી પાસે આ રીતે વેફર પાડવાનું મશીન છે. જુઓ, આપણે જોઈશું કે આ જે મશીન છે એ કેટલું કામ કરે છે. આ લેવાય કે ન લેવાય, કે આનાથી વેફર ફટાફટ પડે છે કે શું છે એ જોઈશું. જુઓ, અહીંયા એની બ્લેડ છે, હા એમાં, અને આ બ્લેડ બંને સાઈડ હોય છે, તો એક સાથે બે વખત વેફર પડે છે. આ રીતે ફેરવીએ એટલે બે વખત વેફર પડતી જાય છે. અને નીચે એની રબરની રિંગ પણ છે, જેથી એ નીચે તળિયું હોય ને એ લાદીમાં ચોંટી પણ જાય છે. અને આ રીતે ખેંચીએ એટલે ત્યાં બટેટું રાખવાનું, અથવા તમારે જેની પણ વેફર પાડવી હોય, બીટની વેફર પાડવી હોય તો એ પણ રાખી શકો છો. હવે ત્યાં આપણે આ રીતે વેફર પાડવા માટેનું બટેટું રાખી દઈશું. હવે જુઓ, હવે ઘણી વખત વેફરના બટેટા છે ને થોડા વધારે મોટા આવતા હોય છે, તો શું કરીશું આપણે? તો એના માટે આપણે આ જે બટેટું છે ને એને આડું રાખીશું. જો આડું રાખીશું તો વેફર થોડી મોટી પડશે. એ રીતે પણ તમે કરી શકો છો. અને આ રીતે બટેટાને વચ્ચેથી કટ કરી લેવાનું અને અડધું કટ થઈ જાય ત્યાર પછી તમે એને રાખી શકો છો અને વેફર પાડી શકો છો. હવે જોઈએ કે આપણી વેફર કેવી પડે છે એ પણ આપણે ચેક કરીશું, વેફર બરાબર પડશે કે નહીં. હવે આ રીતે વેફર જ્યારે સ્ટાર્ટિંગમાં આપણે કટ કરેલું બટેટું હોય એટલે એકદમ પ્રોપર સીધું ન કટ થયું હોય એટલે એકાદી બે વેફર છે એ થોડી જાડી પતલી થશે, ત્યાર પછીની બધી જ વેફર એકસરખી પડશે. જોઈએ આપણે કે કેવી એકસરખી પડે છે. જુઓ તમે, પતલી પણ સરસ થઈ છે અને તમારે થોડી વધારે જાડી રાખવી હોય તો તમારે એકદમ વધારે પ્રેસ કરીને ફેરવો એટલે એ થોડી જાડી થશે અને હળવો હાથ રાખીને ફેરવશો તો એ સહેજ પતલી થશે. તમારે જેવી વેફર પાડવી હોય એવી પડી શકે છે. આમાં એકદમ સરસ રીતે અને સ્મૂથલી ફરે છે. અત્યારે હું તમને બતાવું છું એટલા માટે ધીમે ધીમે ફેરવું છું, એટલે માટે થોડો મારો હાથ અટકે છે. બાકી જુઓ તમે, એ સ્પીડમાં પણ સરસ રીતે ફરી શકે છે. આ રીતે bateta ni wafer ફટાફટ થઈ જશે. લગભગ એક મિનિટમાં તમે ચારથી પાંચ bateta ni wafer ફટાફટ આ રીતે પાડી શકશો. અને જુઓ તમે, બધી જ વેફર અહીંયા મેં પાડી લીધી છે અને એની સુકવણી પણ કરી લીધી છે. તો આ રીતે આ મશીન બીજું કઈ કઈ જગ્યાએ કામ આવશે ને એ પણ આપણે જોઈ લઈએ. જુઓ, મેં એક તો bateta ni wafer પણ બનાવેલી છે અને હું બીજું બીટની વેફર પણ બનાવું છું. બીટની મારે સુકવણી કરવી છે અને એનો પાવડર કરવો છે. એના માટે હું સ્લાઇસ કરી અને એને સુકવણી કરીશ તો એ ફટાફટ સુકાઈ જશે. પરંતુ અત્યારે જો અહીંયા જે આ મશીન છે ને નીચે મેં રિંગ બતાવેલી હતી, એ રિંગ જો તમે ટાઇલ્સમાં રાખશો ને તો એ સરસ ચીપકી જાય છે, એટલે એ ઉખડશે નહીં. પરંતુ મેં અત્યારે અહીંયા નીચે ઓઢણી પાથરેલી છે તો થોડું થોડું હલે છે, પરંતુ જો તમે ટાઇલ્સમાં રાખો છો તો એ હલશે નહીં. અને બીટને તમે જો આખી વેફર કે આખી સ્લાઇસ કરવા માંગતા હોય તો એને એ રીતે કરી શકો છો, અથવા એના પણ આ રીતે ચાર ભાગ કરી અને એની વેફર પાડી શકીએ છીએ. આ રીતે નાની નાની કરવી હોય સ્લાઇસ તો એ ચાર ભાગ કરી અને પછી સ્લાઇસ કરવાની. જુઓ તમે, બધી જ જે બીટ છે, આખે આખું બીટ એની સ્લાઇસ થઈ જાય છે અને સરસ બધું નીકળી જાય છે અને જરાય વધતું નથી એમ. હવે ત્યાર પછી મેં બધી જુઓ અહીંયા સૂકવી દીધું છે બીટ બધું, અને એ સુકાઈ જાય ત્યાર પછી હું એનો પાવડર કરી લઈશ. આ રીતે બધી જ વેફર સરસ થઈ જાય છે, એની થિકનેસ જે છે એ પણ પરફેક્ટ રહે છે. તો મિત્રો, આ રીતે તમે જો વેફરનું મશીન લેશો અને એનાથી વેફર પાડશો તો તમે વીસથી પચીસ કિલો કે ત્રીસથી ચાલીસ કિલો બટેટાની પણ વેફર ફટાફટ પાડી શકશો. તો મિત્રો, તમને મારો આ વિડીયો કેટલો યુઝફુલ થયો એ મને કમેન્ટમાં જરૂર કહેજો અને ગમ્યો હોય તો લાઇક તો જરૂર કરજો અને સાથે સાથે બીજા સાથે પણ શેર કરજો જેથી તેમને પણ ઉપયોગી બને. અને હા મિત્રો, તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો રાહ શેની જુઓ છો? આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. Next recipe અને વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.